બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં સિંચાઈના પાણીની વિકટ સમસ્યા વચ્ચે ખેડૂતોની લાચારી અને તંત્રની ઉદાસીનતા સામે આવી છે. ગોળા ગામના ખેડૂતો સરકાર સામે હાથ ફેલાવવાને બદલે હવે સ્વયંભૂ રીતે તળાવની સફાઈ કરવા મેદાને પડ્યા છે. સુજલામ સુફલામ યોજનામાં વ્યાપક વિસંગતતાઓ અને અધિકારીઓના આયોજનના અભાવે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેના પગલે ગામના ખેડૂતોએ જાતે જ પાણી સંગ્રહ માટે કમર કસી છે. ગોળા ગામમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરાઈ છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે જ્યાં પાણી નાખવાનું છે ત્યાં હાલ તળાવ અસ્તિત્વમાં જ નથી અને ડામર રસ્તો પસાર થઈ રહ્યો છે. સ્થળ નિરીક્ષણ વગર થઈ રહેલી આ કામગીરી સામે ખેડૂતોએ સવાલ ઉઠાવ્યા છે કે જો પાણી આવશે તો તેનો સંગ્રહ ક્યાં થશે? આથી ખેડૂતોની માંગ છે કે ગામમાં આવેલા હડમતિયા તળાવ સહિતના અન્ય 3 તળાવોને આ યોજનામાં જોડવામાં આવે. હડમતિયા તળાવ પણ ઊંડું છે અને પ્રોટેક્શન દિવાલ પણ ધરાવે છે, જેથી ખેડૂતો અત્યારે પોતાના ખર્ચે આ તળાવ સાફ કરી રહ્યા છે, જેથી સિંચાઈનો પ્રશ્ન હલ થઈ શકે. ખેડૂતોનો આક્ષેપ છે કે સ્થાનિક નેતાઓ અને તંત્ર તેમની સમસ્યામાં રસ નથી, જેના કારણે તેમને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની નોબત આવી છે.
અમારું ગામમાં રાજધાની બોર્ડર ઉપર આવેલું છે. મારે ખૂબ તકલીફ છે પાણીની. પાણી એટલે 1200 ફૂટ ઊંડાઈ મેં ખૂબ દખી. હા, ઇનને મેં સરકારી યોજના જો તળાવ ભરતો હોય તો અહીંના તળાવ મેં મહેનત કરા ભરવા સારું, અને આ પણ ભરાય ને એના સિવાય બીજું તળાવ એ રોયાળીવાળો મોટો સરકારે આજ 40 વર્ષથી વડે કામ કરેલું હોય, આ તળાવ ભરે તો ખૂબ ખૂબ આભાર માના અમે ખૂબ.
હમણાં સફાઈ કોણ કરાવે?
સફાઈ કરાવવા છે ગામવાળા જ.
હા હા.
હા, ભરવા સારું ગામવાળા મહેનત પણ કરી રહ્યા, કોરે મોરે બધા મજૂર લાગે હાથરે પોતપોતાના ખર્ચાથી, અને આ ખૂબ એમ તળાવ એમ ભરે જેવું હોય એમ.
કયું તળાવ કહેવાય?
આ હડમતીયો તળાવ કહેવાય સાહેબ.
હડમતીયો.
હા, આ ખૂબ ગામને ફાયદો થાય અમારે.
આ ભરાય તો ફાયદો થાય ખેડૂત?
હા, એક ખણેલું હોય તળાવ. હા, અને એક જી ખણવું પડે.
શું નામ?
છેલ્લા ઘણા વર્ષોથી બોરવેલ પાછળ લાખો રૂપિયા ખર્ચવા છતાં પાણી ન મળતા પાયમાલ થયેલા ખેડૂતો માટે આ યોજના આશાનું કિરણ છે, પરંતુ તંત્રની બેપરવાહી અને તેને નિષ્ફળ બનાવી રહી છે. જો સરકાર ગોળા ગામના હડમતિયા તળાવને આ પાઇપલાઇન યોજનામાં જોડે તો આખા વિસ્તારના ખેડૂતોની પાણીની વર્ષો જૂની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. હવે જોવાનું એ રહ્યું કે ખેડૂતોની આ લાચારી અને મહેનત જોઈને સરકાર જાગશે કે કેમ.